પ્રસંગને અનુરૂપ કાર્યક્રમને આગળ ધપાવતા હું પૂજ્ય સંત એવા નાગરવાન બાપજીને વિનંતી કરું કે આપ આશીષ વચન આપશો. નાગરવન બાપુ.
હલો. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા। નમસ્કાર ગુરુદેવ કો, નમસ્કાર સબ સંત, નમસ્કાર પરબ્રહ્મ કો, નમસ્કાર જીવ જંત। ખૂબ ખૂબ ધન્યવાદ કેવરાય। અરટવા નગરની ધન્ય ધરા ઉપર માળવી પરિવારના પાવન આંગણે આપણા પૂર્વજોના પુણ્યથી, તમામ દેવી દેવતાઓની પરમ કૃપાથી વર્તમાન માંગીલાલજીના પાવન આંગણે અત્યારે ભવ્યથી ભવ્ય એવા ગંગા પ્રસાદનો પાવન અવસર મળ્યો અને એ પાવન અવસરની અંદર આપે સૌએ પણ લગભગ લાઈવ પ્રોગ્રામ જોયો છે કે રાત્રે ભજન સંધ્યા અને એ ભજન સંધ્યાના અત્યારે મંગલ વેલાએ જેના દર્શન માત્રથી જન્મ મરણનો ચક્કર છૂટે એવા મંચસ્થ શ્રી શ્રી 1008 બાલ બ્રહ્મચારી શિકારપુરા ધામની વર્તમાન ગાદીની શોભા વધાર તપોમૂર્તિ એવા પૂજ્ય દયારામ બાપજીના ચરણોમાં વંદન, સાથે સાથે કહાવી જગ્યાના મહંત એવા કસ્તુરપુરજી મહારાજ, આપણી બીચમાં હમણે જ થોડું પ્રસ્થાન કર્યા એવા જાનકીદાસજી મહારાજ, થોડી વચ્ચે પહેલાં હેડ્યા સદાગીરીજી મહારાજ, અને જે અત્યારે રામ સ્નેહી સંત એવા ડવાના રામદ્વારામાં તપોમૂર્તિ એવા પૂજ્ય, શું નામ આપનું? પૂંજારામજી મહારાજ। સંતનો સજ્જનો, સંત દર્શન એટલે હરિદર્શન। એટલે આપણા સદભાગ્ય, એટલે એક વખત જય ઘોષની સાથે બે શબ્દ હું આગળ કહું। બોલો રાજેશ્વર ભગવાન કી।
તો સજ્જનો, સમય આવશે ને સમય જશે, પણ પૂજ્ય સંતો આપણા સદભાગ્ય, આપ સૌ એક જ્ઞાનના જાણીતા કે આ વર્ષો પહેલા આ ધરતી ઉપર, રાજસ્થાનની ધરતી ઉપર રાજેશ્વર ભગવાન થયા. સમય સમય યુગ પુરુષ આવે અને એ ખાતાના જીવોને જગાડવા. જાગો લોકો મત સુવો, કરો ન નીંદ સે પ્યાર, જાનો સપનો રૈન કો એસો હે સંસાર. એ સંતો જાગો, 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 જાગો. એટલે કેવલ ઉગ્યા સૂરજ આથમે, ફૂલ્યા સો કરમાય, ચણ્યા દેવલ ઢલી પડે, જન્મે સો મર જાય. આના જાના એ એક સંસારનો નિયમ. આપણા સદભાગ્ય કહેવરાય કે આ પુણ્યશાળીના આંગણે આવા પ્રસંગ થાય ને એ પ્રસંગની શોભા હોય તો પૂજ્ય સંતો. આ વૈજ્ઞાનિક યુગમાં અનેકાનેક પ્રસંગ થાય અને હોવા જરૂરી. એમાં સામાજિક વ્યવસ્થા હોય, શૈક્ષણિક વ્યવસ્થા હોય, રાજકીય સત્તા હોય, પણ વિશેષથી વિશેષ હોય તો આપણું આત્માનું કલ્યાણ ક્યાં? આ ભવાટવીમાં ભટકવાનો ફેરી વખત ન મળે એવા પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરી જીવન કેવી રીતે જીવવું? આશા લાંબી જીવન ટૂંકું, માથે કાલ કરાલ, કરવાનું તે આજે કરો, કોણે દીઠી કાલ. સજ્જનો, કાલ કોઈ દીઠી નથી. અને આ તો આપ ભૂતકાળના ઇતિહાસ કે આ ધરતી પર અનેકાનેક વિભૂતિઓ આવી, રાજા મહારાજા સત્તા સામગ્રી આવી, પણ સમય સમય પ્રમાણે સૌને જવું પડે. વિશેષ આપણા પૂજ્ય સંતો, આપણા વેદો, પુરાણો, શાસ્ત્રો, મહાપુરુષોની વાણી એક, હે જીવ જાગ, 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 જાગ ને જાગ. એટલે કદાચ આવા બ્રહ્મનિષ્ઠ સંતોનો એક બે જીવનમાં વાત ઉતરી જાય ને, તો આ સંસારની તમામ વ્યવસ્થા, દરેક સત્તા ભોગવતા ભોગવતા પરમાત્મા ગુરુ મહારાજનો ચરણો મળી જાય. એટલે આ પ્રસંગનો માહોલ દેખી ખૂબ આનંદ થયો. આ વિશેષ આમાં તો જેટલું વર્ણન કરીએ એટલું ઓછું, પણ મૂળ તત્વ હોય ગંગા પ્રસાદ. અને એ ગંગા મૈયા તો પતિત પાવિની, જો માં જાણતા અજાણતા એક વખત ડૂબકી માર્યા ને તો આપણા જન્મ જન્મનો પાપ નષ્ટ થાય. પણ એ ગંગાને પણ પાવન કરનારા હોય તો આવા પૂજ્ય સંતો. ગંગા મૈયાએ એક વખત કીધું તો ગંગા મૈયાને કોઈક જિજ્ઞાસુએ પૂછ્યું કે હે ગંગા મૈયા, ચાહે બાળ હત્યા હોય, સ્ત્રી હત્યા હોય, બ્રહ્મ હત્યા હોય, ગૌ હત્યા હોય, એ માણસો હત્યા કરીને તારામાં ડૂબકી મારે ને એ પાપ તારા ઉપર ચડે, પણ હે ગંગા મૈયા, એ તમારું પાપ ક્યાં થાય? તાર ગંગા મૈયાએ એમ કીધું કે જ્યારે જગ્યાએ યુગે સમય સમય કુંભના મેળા ભરાય અને એ કુંભના મેળામાં જ્યારે અમારા સનાતનના સંતો આવીને પાવન ડૂબકી મારે ને, તો મારું પાપ આવા સંતો લઈ જાય. એટલે તીર્થને તીર્થ પાવન કરનારો હોય તો આવા સંતો. સજ્જનો, રાજેશ્વર ભગવાને કીધું એક ચોપાઈમાં કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલહારી ગુરુદેવ કી ગોવિંદ દિયા બતાય. પણ એક સંતે કીધું કે એમ ન હોય, ગુરુને ગોવિંદ, ગુરુને ગોવિંદ એક રૂપ જાણીએ, રહીએ શબ્દમાં સમાય, મિલે તો દંડવત બંદગી નકા પલ પલ ધ્યાન લગાય. એટલે બધું આ દુનિયા ચાલે, ચાલશે ને ચાલશે, એમાં કોઈ ચિંતા કરવાનો વિષય નથી. સમય સમયનું કામ કરી જશે. દરેક જન જન માત્ર માટે સમય બલવાન હોય. તો આજે આપણો વર્તમાન સમય આજે એક સતયુગનો સમય, કારણ કે સંતોનું સાનિધ્ય હોય એનાથી પછી વિશેષ સ્વર્ગ કોઈ હોય. હું તો જ્યારે જ્યારે સંતોનો દર્શન કરીએ, જ્યારે સંતોના પાવન પગલાં આપણે આંગણે થાય ને, ત્યારે સજ્જનો એમ ગણજો કે આપણું કલ્યાણ થઈ ગયું. વિશેષ ન કહેતા પૂજ્ય બાપજીએ પણ આપણને કંઈક અત્યારે વર્તમાન યુગમાં કઈ રીતે જીવન જીવવું ભલામણ કરી, અને અમને પણ સાહેબશ્રીનો અવારનવાર પત્ર મળ્યો, પત્રિકા મળી, અને આ મોખામાં આવા પૂજ્ય સંતોનો દર્શન થયો. અને બીજું, સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. સર્વેશ્વર ભગવાન દરેક દરેકના ઘટમાં જ બેઠેલા, આ દરેકના આત્મામાં જે ભગવાન બેઠા એ પરમ ચેતનાને મારા ખૂબ લાખ લાખ વંદન. અને બીજું, આવા પૂજ્ય સંતોની બે વાત જીવનમાં ઉતારજો. અમને પૂજ્ય આપણા જાનકીદાસજી મહારાજે પણ જો કર્યું કે સમયને ઓળખીને ચાલજો, સમય સાથે ચાલજો, તો આપણું ભવિષ્ય સદાય મંગલ બનશે. વિશેષ ન કહેતો, હે પૂર્ણ પરમાત્મા, સુખી રહે સૌ આત્મા, વિશ્વ બને ધર્માત્મા, અને પૂર્ણ હોય તમારી મનોકામના. જય ગોવિંદ, જય ગોપાલ.
આપણી વચ્ચે આપણા થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એવા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ પધાર્યા છે. તો આ તબક્કે શ્રી માળવી પરિવાર વતી અને સમસ્ત અરેઠા ગ્રામજનો વતી આપ સાહેબશ્રીનું ભાવભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે.